નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકા દ્વારા સરદાર બાગ ખાતે આશરે છત્રીસ લાખના ખર્ચે પાણી સંગ્રહના સ્તંભનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા સરદાર બાગ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે પાણી સંગ્રહના સ્તંભનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે શહેરના વિવિધ તેતાળીસ સ્થળો ઉપર આરસીસી રોડ, પેવર બ્લોક અને વરસાદી પાણીના આગળ નિકાલ માટે આશરે અઢી કરોડ રૂપિયાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આમ કુલ બે કરોડ પંચ્યાસી લાખના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. તેમ પ્રજાને પ્રાથમિક સુવિધા અપાવવા અને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટે છત્રીસ લાખના ખર્ચે સરદાર બાગ ખાતે પાણી સંગ્રહ સંપ બનાવવામાં આવનાર છે.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, અને એને અનુરૂપ દર્ભાવતી નગરી વિકાસના પંથે આગળ વધી રહી છે. આજે અહીંયા સરદારબાગ ખાતે છત્રીસ લાખના રૂપિયાના ખર્ચે પાણીના સંપનું આયોજન કરવામાં આવ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ નગરમાં તેતાલીસ જેટલા સ્થળો પર રસ્તા, આરસીસીના રોડ, પેવર બ્લોક, વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ, આ બધું કરીને લગભગ અઢી કરોડ રૂપિયાના આ તેતાલીસ કામો પણ હાથ પર લેવામાં આવ્યા છે, જેનું ભૂમિપૂજન પણ આજરોજ કરવામાં આવ્યું છે. આમ કરીને બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીને એનું લોકાર્પણ કરવામાં આવશે. હું આપના મારફત દર્ભાવતી નગરીના તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને જોઈ રહ્યા છો કે છેલ્લા ત્રણ વર્ષમાં નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી વિકાસના અનેક કામો નગરમાં થયા છે. આગામી દિવસોમાં પણ અનેક ગ્રાન્ટો આવી રહી છે અને એના દ્વારા નગરપાલિકાના બીજા જે કંઈ કામો છે અને લોકોની જે અપેક્ષાઓ ભારતીય જનતા પક્ષ પર રાખેલી છે, તમામ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આવશે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.